કચ્છ જિલ્લાના કુનરિયા ગામના લોકોએ ભાગીદારી ગ્રામ્ય મૂલ્યાંકન દ્વારા પોતાની જરૂરિયાતો અને સંસાધનોનું સામૂહિક મૂલ્યાંકન કર્યું. કચ્છ જિલ્લાના કુનરિયા ગ્રામ પંચાયતે વિકાસની નવી દિશા દર્શાવી છે. ગામ લોકોએ ભાગીદારી ગ્રામ્ય મૂલ્યાંકન દ્વારા પોતાની જરૂરિયાતો અને સંસાધનોનું સામૂહિક મૂલ્યાંકન કર્યું. આ પ્રક્રિયામાં પંચાયતના પ્રતિનિધિઓ, સરકારી અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો સામેલ થયા. કુનરિયા ગામે આ અભિગમ દ્વારા ગામના વિકાસ માટે એક વ્યાપક યોજના બનાવી છે. આ યોજનામાં પ્રાથમિક જરૂરિયાતો જેમ કે પાણી, વીજળી, આરોગ્ય અને શિક્ષણ પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. ગામના લોકોના સહયોગથી આ યોજનાઓને સફળતાપૂર્વક અમલમાં મૂકવામાં આવી રહી છે. ગામના વિકાસ માટે કુનરિયા ગ્રામ પંચાયતે વિવિધ સરકારી યોજનાઓનો લાભ લીધો છે. આ યોજનાઓમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના, સ્વચ્છ ભારત અભિયાન અને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો સમાવેશ થાય છે. આ યોજનાઓના માધ્યમથી ગામમાં રોજગારીના અવસરો વધ્યા છે અને લોકોના જીવન સ્તરમાં સુધારો થયો છે. કુનરિયા ગામે સામૂહિક મૂલ્યાંકન પ્રક્રિયા દ્વારા ગામના સંસાધનોનું યોગ્ય ઉપયોગ કરવાનું શીખી લીધું છે. આ પ્રક્રિયા દ્વારા ગામના લોકોમાં એકતા અને સહકારની ભાવના વિકસિત થઈ છે. આ અભિગમના પરિણામે કુનરિયા ગામે વિકાસના નવા માપદંડ સ્થાપિત કર્યા છે. આ ગામે અન્ય ગામોને પણ પ્રેરણા આપી છે કે તેઓ પણ આ પ્રકારની સામૂહિક મૂલ્યાંકન પ્રક્રિયા અપનાવીને પોતાના ગામના વિકાસ માટે કાર્ય કરી શકે. કુનરિયા ગામે દર્શાવ્યું છે કે જો ગામના લોકો એકસાથે મળીને કામ કરે તો કોઈપણ મુશ્કેલીને પાર કરી શકાય છે અને વિકાસની નવી ઊંચાઈઓને સ્પર્શી શકાય છે.